amreli જિલ્લામાં બનેલી કરુણ ઘટના, જેમાં 20 વર્ષીય દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડની કુહાડીના ઘા ઝીંકીને જે હત્યા કરી દેવામાં આવી હતી, તે મામલાના સંદર્ભમાં આજે amreli જિલ્લા કલેક્ટર કચેરી બહાર દલિત સમાજના લોકો દ્વારા ધરણા પ્રદર્શનની શરૂઆત કરી હતી, જેમાં કેટલાક યુવાનો આત્મવિલોપન કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. તેમણે અગાઉ પ્રશાસનને ચીમકી આપી હતી. જોકે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત પહેલાંથી જ ખડકી દેવામાં આવ્યો હતો અને આત્મવિલોપન કરવા માટે આવેલા શખ્સોના આત્મવિલોપનને નિષ્ફળ પણ બનાવ્યો હતો. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં amreli જિલ્લાના ચંપાસણ ગામમાંથી એક હત્યાનો બનાવ સામે આવે છે, જેમાં દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડ એક દુકાન ઉપર પડીકા લેવા માટે જાય છે. નમકીનના પડીકા તેઓ ખરીદતા હોય છે અને ત્યાં દુકાનમાં બેસેલો બાળકનો હાથ નથી પહોંચતો, ત્યારે આ નિલેશ રાઠોડ છે તે આ બાળકને બેટા કહી દેતા એકદમથી બાળકનો પરિવારજનો ઉશ્કેરાઈ જાય છે ને એકાએક નિલેશ રાઠોડ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવે છે. કુહાડીના ઘા ઝીંકવામાં આવે છે, જેમાં ગંભીર ઇજાઓ પહોંચતા નિલેશ રાઠોડ નામના યુવાનનું મૃત્યુ થાય છે. આ ઘટનાથી દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પીડિત પરિવાર ન્યાયની માંગ કરી રહ્યું છે અને આ મામલા સંદર્ભમાં amreli તાલુકા પોલીસ સ્ટેશન ખાતે 10 જેટલા લોકોની ધરપકડ પણ કરી લેવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે આ મામલા સંદર્ભમાં amreli જિલ્લા કલેક્ટર કચેરી બહાર દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજે દલિત સમાજના કેટલાક યુવાનો દ્વારા આત્મવિલોપનના પ્રયાસની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી, જે અત્યારે આ ઘટનાને 3 દિવસ જેટલો સમય વીતી ચૂક્યો છે, ત્યારે amreli જિલ્લામાં જે બનાવ બન્યો છે તેને લઈને પીડિત પરિવારે હજી પણ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. મૃતદેહ ન સ્વીકારવા પાછળના કારણો જે માંગ છે પીડિત પરિવારની કે આરોપીઓની સામે કડક પગલાં લેવામાં આવે, તે માટે એક તટસ્થ અધિકારી આ કેસમાં નિમણૂક કરવામાં આવે, સરકારી જમીન આપવામાં આવે, તેમના ઘરમાંથી સરકારી નોકરી છે તે આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. અને તેને જ લઈને જે આ ઘટનાક્રમ બન્યો હતો ત્યારે પોલીસનો જડબેસલાક બંદોબસ્ત પહેલાંથી જ ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો અને જે આત્મવિલોપન કરવા આવેલા શખ્સો છે, દલિત સમાજના યુવાનો હતા, તેમના ઉપર પાણીનો છંટકાવ કરીને તેમના આત્મવિલોપનને નિષ્ફળ પણ બનાવ્યો હતો. ત્યારે પોલીસે દલિત સમાજના યુવાનોની અટકાયત કરી હતી અને તેમને જે લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો તેમને સિવિલ હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા અને હાલ ભારે આતંક જેવી સ્થિતિનું નિર્માણ જિલ્લા કલેક્ટર કચેરી બહાર જોવા મળ્યું હતું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.